કોંગ્રેસ પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણીમાં 13મી યાદી જાહેર કરવામાં આવી છે. કોંગ્રેસે પશ્ચિમ બંગાળમાં ત્રણ ઉમેદવારોની જાહેરાત કરી છે. પાર્ટી દ્વારા બાણગાંવથી પ્રદીપ બિસ્વાસ, ઉલુબેરિયાથી અઝહર મૌલિક અને ઘાટલથી ડોક્ટર પાપિયા ચક્રવર્તીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસની આ 13મી યાદી છે. કોંગ્રેસે અત્યાર સુધીમાં 240 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. બીજી તરફ કોંગ્રેસ હિમાચલ પ્રદેશની મંડી લોકસભા સીટ પરથી વિક્રમાદિત્ય સિંહને મેદાનમાં ઉતારી શકે છે. વિક્રમાદિત્ય રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વીરભદ્રસિંહના પુત્ર અને રાજ્ય સરકારમાં મંત્રી છે. તેમની માતા પ્રતિભા સિંહ મંડીના વર્તમાન સાંસદ છે. તેણીએ પહેલેથી જ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. જો કે તેમણે અંતિમ નિર્ણય પાર્ટી હાઈકમાન્ડ પર છોડી દીધો છે. પ્રતિભા સિંહ હિમાચલ કોંગ્રેસના અધ્યક્ષ પણ છે. અગાઉ પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ મહેબૂબા મુફ્તીએ અનંતનાગ, રાજૌરી, શ્રીનગર અને બારામુલ્લા લોકસભા બેઠકો પરથી પાર્ટીના ઉમેદવારોની જાહેરાત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.